સુરતમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ગણેશ વિસર્જનની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસની કામગીરીને ખાસ બિરદાવી હતી. ગતરોજ ગણેશ વિસર્જન દરમિયાન સુરતમાં પોલીસની ભારે કસોટી હતી. જો કે પોલીસ દ્વારા બોતેર કલાકથી વધુ ખડેપગે રહી અને શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરાવવામાં આવ્યું હતું, જેથી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ તંત્રને અભિનંદન આપ્યા હતા. સુરતમાં સૈયદપુરામાં ગણેશજીની સ્થાપના બાદ પથ્થરમારો થયો હતો, ત્યારબાદ પોલીસ તંત્ર સતત દોડતું રહ્યું હતું. બાદમાં ગત રોજ ગણેશ વિસર્જન દરમિયાન પોલીસની ભારે કસોટી જોવા મળી હતી. જો કે પોલીસ દ્વારા બોતેર કલાકથી વધુ ખડેપગે રહી શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરાવાયું હતું. સુરતમાં સુખમય ગણપતિ વિસર્જન પૂર્ણ થયું હતું, જેથી ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરત પોલીસને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સુરત પોલીસ દ્વારા સતત બોતેર કલાકથી વધુ ખડેપગે લોકોની સેવામાં ઊભું રહેવામાં આવ્યું હતું. પોલીસના જવાનોએ બોતેર કલાક તેમનો ઘરનો દરવાજો પણ જોયો નથી, જેથી આ કાર્ય શક્ય બન્યું હોવાનું સંઘવીએ વધુમાં ઉમેર્યું હતું. સુરતમાં થયેલા પથ્થરમારા બાદ વાતાવરણ તંગ બન્યું હતું. સાથે જ વિસર્જનમાં કોઈ કાંકરી ચાળો ન થાય તે માટે પોલીસ દ્વારા અગાઉથી જ ચુસ્ત વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ગતરોજ અલગ અલગ જગ્યાએ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સતત દોડતા રહ્યા હતા, જેથી ગણપતિ વિસર્જન પૂર્ણ થતાં પોલીસે હાશકારો લીધો છે.
આજે સુરત શહેરમાં સુરત શહેરના યુવાનો, વડીલો, મહિલાઓ, બાળકો બધા સાથે મળીને ગણપતિ બાપાની વિસર્જન યાત્રા ખૂબ ધામધૂમથી સુરત શહેરના ખૂણે ખૂણે મનાવવામાં આવી રહી છે. હાલ સુધી છત્રીસ હજારથી વધારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જનનું કાર્ય સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કરી લેવામાં આવ્યું છે અને બધી જ જગ્યાઓ પર વિસર્જનની યાત્રાઓ ખૂબ જ મોટા પાયે ઉત્સાહપૂર્વક ચાલી રહી છે. સમયસર તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ સમયસર દરિયા કિનારે, નદી કિનારે અને મહાનગરપાલિકા દ્વારા જે વ્યવસ્થાઓ બનાવેલી છે ત્યાં પહોંચી રહી છે. ખૂબ જ શાંતિપૂર્વક, ઉત્સાહપૂર્વક તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ આગળ વધી રહી છે. હું હમણાં સુરત શહેરના ભાગલ વિસ્તારમાં મેયરશ્રી અને અમારા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા જોડે અહીંયા વિઝિટ પર આવ્યો છું. આપ જોઈ શકો છો, લાખોની સંખ્યામાં લોકો અહીંયા ગણપતિ બાપાના મોર્યાના નારા જોડે લોકો નાચી રહ્યા છે, ઉત્સાહ મનાવી રહ્યા છે. આ જ આપણા દેશની સૌથી મોટી તાકાત છે, ઉત્સાહ, ઉત્સવ અને આપણી પરંપરાઓ, આસ્થા અને પૂજા અર્ચના.
સાહેબ.